નવરાત્રી નજીક આવી રહી છે તો ખેલૈયાઓને વિનંતી છે કે ચણિયા ચોળી, કેડિયા, દાંડિયાની ખરીદી કરવા બજારમાં જતા હોય તો સાથે સાથે છત્રી ને રેનકોટ પણ લઈ લેજો. આવું હું નથી કહેતો, આવું કહી રહ્યું છે હવામાન વિભાગ. હવામાન વિભાગની આગાહી જે પ્રમાણે સામે આવી છે તે પ્રમાણે આ વખતે નવરાત્રીમાં ખેલૈયાઓની મજા બગડી શકે છે. નમસ્કાર, હવામાનના સમાચાર સાથે આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રકારે સપ્ટેમ્બર મહિનો શરૂ થયો છે, એટલે કે બે સપ્ટેમ્બરથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાશે અને આ લો પ્રેશરના કારણે સપ્ટેમ્બર મહિનામાં પહેલું જે અઠવાડિયું છે તેમાં સામાન્યથી વધુ વરસાદ પડશે. ત્યારબાદના જે બે અઠવાડિયા છે તેમાં નહિવત અથવા તો સાવ ઓછો વરસાદ જોવા મળશે અને ત્યારબાદ જે છે તે બંગાળની ખાડીમાં ત્રેવીસ સપ્ટેમ્બરથી સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે અને જેના કારણે ત્રેવીસ સપ્ટેમ્બરથી એટલે કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ગુજરાત રાજ્યમાં એકસો નવ ટકા જેટલો વરસાદ પડી શકે છે. તો તમને બધાને ખબર છે કે ગુજરાતમાં નવરાત્રિનું વિશેષતઃ મહત્વ હોય છે અને એમાં પણ અત્યારથી જ જે દાંડિયાના ક્લાસીસ શરૂ થઈ ગયા છે, ખેલૈયાઓ ખૂબ જ હરખમાં જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે પણ નવરાત્રિમાં ક્યાંક થોડાક દિવસો વરસાદ વિઘ્ન બન્યો તો એવી જ રીતે આ વખતે પણ ભારે વરસાદની આગાહી ત્રેવીસ સપ્ટેમ્બરથી છે અને બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. એટલે ખેલૈયાઓને વિનંતી છે કે જો હવામાન વિભાગની આ આગાહી પ્રમાણે વરસાદ આવશે તો તમે હેરાન થઈ જશો. એટલે ખરીદી કરવા માટે જતા હોય તો દાંડિયાની સાથે સાથે તમારે ચણિયા ચોળીની સાથે જે આ રેનકોટ છે એ અને છત્રીની પણ ખરીદી કરી લેવી જોઈએ. જો કે આમ જોઈએ તો વરસાદ આપણા ખેડૂતો માટે ખૂબ જરૂરી હોય છે, આપણા બધા માટે પણ ખૂબ જરૂરી હોય છે. એટલે જો હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણે સારો એવો વરસાદ ગુજરાત અને સમગ્ર દેશમાં થાય તો આગામી ઘણી બધી નવરાત્રી અને બીજા બધા તહેવારો પણ આપણે સારી રીતે માણી શકીશું, કેમ કે વરસાદની ઋતુ છે એટલે વરસાદ તો ચોક્કસ જરૂરી જ હોય છે. નમસ્કાર.